નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/7/2024 ને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો ઊંઝા તારીખ 8/7/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે 4450થી 5635. વરિયાળી, જેનો નીચો ભાવ છે 901 અને ઊંચો ભાવ છે 392. સુવા, જે છે 1151થી 1900. અને આગળ છે અજમો, જે છે 1000થી 3625. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2325 અને ઊંચો ભાવ છે 2900. તલ સફેદ, જે છે 2100થી 2575. અને છેલ્લે છે રાયડો, જે છે 1000થી 1014.